EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આવો પ્રભુના દ્વાર પાઓ ખુશીઓના ભંડાર. બ્રહ્માકુમારીઝ ડૉ.કિરણબેન દ્વારા ભિલોડાના ભોલેનાથ પાર્ટી પ્લોટ ખાતે તણાવમુક્ત સેમિનાર યોજાયો હતો. ભિલોડાના ભોલેનાથ પાર્ટી પ્લોટ ખાતે બ્રહ્માકુમારીઝ પરિવાર દ્વારા ત્રિદિવસીય તણાવમુક્ત seminar ડૉ.કિરણબેન, professor, arts and science college, Adipur, Kutch Mamlatdar, PSI સહિતની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું અને મહેમાનો દ્વારા દીપોત્સવ કરી તણાવમુક્ત સેમિનારને ખુલ્લો મુકાયો હતો. આ સેમિનારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આદિપુર કચ્છની Arts and Science College professor doctor Kiranben દ્વારા જણાવ્યું હતું કે સૌએ તણાવમુક્ત જીવન જીવવું જોઈએ અને યુવાનોને વ્યસનમુક્ત બની પોતાની કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આજના યુવા પેઢી બરબાદીના રસ્તે ન જાય અને પોતાની કારકિર્દી સારી બનાવે તેવા હેતુથી બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા સેમિનાર યોજાયો હતો. દિવસીય તણાવમુક્ત સેમિનારમાં બ્રહ્માકુમારી શોભનાબેન, ઇલાદીદી, મોહિની દીદી, દીપાલીબેન, મામલતદાર પ્રણવ પંચાલ, બીટી નાઈ, તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નીનામા, ભાજપ મંડળ પ્રમુખ મનોજભાઈ પટેલ, પીએસઆઈ રાઠોડ ભીખાભાઈ પટેલ, જિલ્લા સદસ્ય નીલાબેન મડિયા, જીતેન્દ્ર ભાટિયા, ડોક્ટર સુરેન્દ્રભાઈ પટેલ, મુકેશ પંચાલ, હસમુખભાઈ પટેલ, પિનાકિન પટેલ, કમલેશભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.